ખબર નહીં કેમ કિસ્મતમાં કિસાનોની એવું લખાયેલું છે, મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. એક દીકરી પાથરા ભેગા કરે છે અને એના બાપુજી કે એના કોઈ સંબંધી ત્યાં બાજુમાં ઊભા છે. દીકરી રડે છે કે બાપા, આપણા પાથરા તણાઈ જાય છે.
તણાઈ જાય.
પાથરા એટલે માંડવીના ઢગલા. તો એ કહે છે મારી સ્કૂલની ફીનું શું, મારા ચોપડાનું શું, મારે ફરાક લેવું છે એનું શું? એના બાપો એને કે દીકરા રડમાં, ખેડૂતને તો આ રોજનું થયું, આપણે પાછા કમાઈ લેશું, તું મૂંઝામાં દીકરી, પાછા આપણે વળી પાછું વરહ સારું થશે અને આપણો મેળ પડી જશે.
હમ હમ
તમે કરુણાજનક છો. આપણે કાંઈ આમ જુઓ તો લાગે વળગે નહીં, ભગવાનની દયાથી આપણી પાસે અત્યારે બધી જ વ્યવસ્થા છે.
બધું.
તો એક માનવ સહજ રીતે આપણને લાગી આવે તો હું એમ કહું, જેની આ ફરજ છે આંસુ લૂછવાની, એ સરકારથી તંત્રને કેમ લાગી નથી આવતું? એ બહુ મોટી કરુણાંતિકા છે.
હમ.